જય માતાજી મિત્રો, Ruby Kitchen Queen માં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું એકદમ નવી રીતે દહીંવાળો ઉપમાની રેસીપી. તો આ ઉપમા તમે એકવાર બનાવી અને ખાશો તો ઘરના બધા જ વ્યક્તિ ખુશ થઈ જશે અને જ્યારે પણ તમે ઉપમા બનાવશો ત્યારે તમને આ દહીંવાળા ઉપમાની જ ડિમાન્ડ કરશે. એકદમ સરસ પોચો અને છૂટો આપણે આ ઉપમા બનાવી અને તૈયાર કરીશું. તો જો તમને મારા વિડીયો ગમતા હોય તો વિડીયોને એક લાઇક અને વધુમાં વધુ વિડીયોને શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો આપણે બનાવીએ સવારની ભાગદોડમાં ફક્ત 5થી 7 જ મિનિટમાં બનીને તૈયાર થઈ જતો દહીંવાળો ઉપમા. તો રેસીપી બનાવવાનું શરૂ કરીશું.
તો સૌથી પહેલાં આપણે ગેસ ઉપર કઢાઈ ગરમ કરવા માટે મૂકી દઈશું અને કઢાઈને આપણે થોડી ગરમ થવા દઈશું. અહીંયા આપણી કઢાઈ ગરમ થઈ ગઈ છે. તો હવે આપણે 2 ટેબલ સ્પૂન જેટલું તેલ એડ કરીશું અને 1 ટેબલ સ્પૂન આપણે ઘી એડ કરીશું. ઉપમાની અંદર થોડું તમે ઘી એડ કરશો તો ઉપમા ખાવામાં એકદમ સરસ લાગશે અને તેનો સ્વાદ પણ એકદમ સરસ આવે છે. અહીંયા આપણું ઘી અને તેલ ગરમ થઈ જાય એટલે આપણે 1 ટેબલ સ્પૂન રાઈ એડ કરીશું અને અડધી ટેબલ સ્પૂન જીરું એડ કરીશું. રાઈ જીરું એકદમ સરસ થઈ જાય એટલે આપણે તેની અંદર હાફ ટેબલ સ્પૂન જેટલી હિંગ એડ કરીશું અને સાથે જ આપણે 2 ટેબલ સ્પૂન જેટલા મગફળીના દાણા એડ કરી દઈશું. તો અહીંયા આપણા મગફળીના દાણા થઈ ગયા છે. તો આપણે મીઠા લીમડાના પાન એડ કરી દઈશું. સાથે જ આપણે 3થી 4 લીલા મરચાં એડ કરીશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. ઉપમાની અંદર લાલ મરચું પાવડરનો ઉપયોગ નથી થતો, તો તમારે થોડા તીખા લીલા મરચાં લેવાના, એટલે ઉપમા ખાવામાં એકદમ સરસ લાગે. અહીંયા મેં 4થી 5 લીલા મરચાંનો ઉપયોગ કર્યો છે. તો અહીંયા આપણા મરચાં પણ એકદમ સરસ થઈ ગયા છે. હવે આપણે એક મીડિયમ સાઇઝનું બટાકું લીધું છે, તેને આ રીતના ઝીણું આપણે કટ કરી લીધું છે. તો આપણે સૌથી પહેલાં બટાકાને સરસ તેલની અંદર સાતળવા દઈશું. આપણે આજે એકદમ અલગ રીતે આ ઉપમા બનાવીને તૈયાર કરીશું. રોજિંદા તો તમે ઉપમા ખાતા હશો, પણ એકવાર જો તમે આ રીતના ઉપમા બનાવશો તો નાનાથી લઈ મોટા બધા જ તમને આ ઉપમા બનાવવાની ડિમાન્ડ કરશે. એટલો ટેસ્ટી આ ઉપમા બનીને તૈયાર થાય છે અને ખાવામાં પણ આ ઉપમા ખૂબ જ સરસ લાગે છે. અહીંયા આપણે એકાદ મિનિટ માટે બટાકાને સરસ સાતળવા દઈશું. તો અહીંયા આપણા બટાકા 1 મિનિટ પછી સંતળાઈ ગયા છે. આ રીતના થોડું ઉપર કોટિંગ થઈ જાય બટાકા ઉપર, એટલે તમારે તરત જ તેની અંદર 2 મીડિયમ સાઇઝની ડુંગળી એડ કરી દેવાની. તમને કેટલી ડુંગળી પસંદ છે એ પ્રમાણે તમે ડુંગળી એડ કરી શકો છો અને જો તમે ડુંગળી ના ખાતા હોય તો ડુંગળીને તમે સ્કીપ પણ કરી શકો છો, તો પણ તમારો આ ઉપમા એકદમ સરસ બનીને તૈયાર થશે. ડુંગળીને આપણે થોડીક વાર માટે સાતળી લઈશું. ઘી નાખવાથી ઉપમાની અંદર એકદમ સરસ ફ્લેવર આવે છે. અત્યારે જ આપણે આ સાતળીએ છીએ અને ઘીની એકદમ સરસ ફ્લેવર આવે છે. તમે જ્યારે ઉપમા ખાશો ત્યારે તો એકદમ ખાવાની ખૂબ જ મજા આવી જશે, એવી સરસ એની ઘીની ફ્લેવર આવશે. એટલે જ્યારે પણ તમે ઉપમા બનાવો ત્યારે તમારે થોડું ઘી એડ કરવાનું, એટલે ઉપમા એકદમ સરસ લાગશે ખાવામાં. તો અહીંયા આપણી ડુંગળી પણ થોડી સંતળાઈ ગઈ છે. હવે આપણે એક નાનું મીડિયમ સાઇઝનું ટામેટું લીધું છે, તેને પણ આ રીતના ઝીણું ચોપ કરી લેવાનું છે. તો આપણે તે એડ કરીશું.
સારી રીતે મિક્સ કરી લઈશું. તો અહીંયા આપણે ટામેટાને સારી રીતે મિક્સ કરી લીધું છે. તો હવે આપણે આ સમયે અડધી ટેબલ સ્પૂન જેટલો અજમો એડ કરીશું. અજમાને આપણે હાથેથી મસળી અને પછી એડ કરીશું, એટલે ઉપમાની અંદર અજમાની ફ્લેવર એકદમ સરસ આવે. અને સાથે જ આપણે 1 ટેબલ સ્પૂન જેટલું મીઠું એડ કરીશું. જરૂર લાગશે તો આપણે ફરીથી થોડું મીઠું એડ કરીશું. અત્યારે આપણે 1 ટેબલ સ્પૂન જેટલું મીઠું એડ કરીશું. બરાબર મિક્સ કરી દઈશું. તો અહીંયા આપણે બધું મિક્સ કરી લીધું છે. તો હવે આપણે એક વાટકી જેટલો સોજી એડ કરીશું. જો તમે આ રીતના ઉપમા બનાવશો તો તમારો ઉપમા એકદમ ફટાફટ બનીને તૈયાર થઈ જશે. ના સોજીને તમારે અલગથી શેકવાની ઝંઝટ કે ના તમારે વધારે મહેનત થશે. આ રીતના તમે સોજીને સરસ શેકી શકશો અને ઉપમા પણ તમારો ફક્ત 7થી 8 જ મિનિટમાં બનીને તૈયાર થઈ જશે. અહીંયા આપણે 1થી 2 મિનિટ માટે સરસ સોજીને શેકાવા દઈશું. તો તમારે કેટલો ઉપમા બનાવવો છે એ પ્રમાણે તમારે સોજી લેવાની. જ્યારે તમે આ રીતના સોજીને શેકશો તો સોજીનો દાણો એકદમ સરસ ફૂલી જશે અને ઉપમા પણ તમારો એકદમ સરસ બનીને તૈયાર થશે અને સોજી પણ તમારી કાચી નહીં રહે. એટલે આ રીતના તમારે 1થી 2 મિનિટ માટે સરસ સોજીને શેકી લેવાની. તો અહીંયા આપણે 1થી 2 મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને સોજી આપણે એકદમ સરસ શેકાઈ ગઈ છે. તો હવે આપણે આ સમયે સોજીની અંદર એકદમ સરસ ઉકળતું ગરમ પાણી એડ કરીશું. આ કરવાથી તમારો ઉપમા એકદમ સરસ બનીને તૈયાર થશે. ઠંડુ પાણીનો તમારે ઉપયોગ નથી કરવાનો, એકદમ ઉકળતું પાણી હોય એવું પાણી તમારે લેવાનું. તો અહીંયા આપણે 2 ગ્લાસ જેટલું પાણી એડ કરીશું અને જરૂર લાગશે તો આપણે બીજું પાણી એડ કરીશું. બરાબર મિક્સ કરી લઈશું. આ રીતના કરવાથી ઉપમાની અંદર જરા કે ગાંઠા નહીં પડે. તમે જોઈ શકો છો એકદમ સરસ આપણી સોજી પણ ગરમ હતી અને આપણું પાણી પણ ગરમ હતું, એટલે જરા કે ગાંઠા નથી પડ્યા. બરાબર આપણે મિક્સ કરી લઈશું. ગેસ આપણે એકદમ ધીમો કરી દેવાનો છે. અહીંયા આપણે ફરીથી અડધું ગ્લાસ જેટલું પાણી એડ કરીશું. કુલ આપણે 2 ગ્લાસ અને બીજું આપણે અડધું ગ્લાસ એટલે 2.5 ગ્લાસ જેટલું આપણે પાણી એડ કર્યું છે. તો અહીંયા આપણે સારી રીતે મિક્સ કરી લીધું છે. આ સમયે તમારે ચેક કરી લેવાનું ઉપમાને. જો મીઠું ઓછું હોય તો તમે આ સમયે મીઠું એડ કરી શકો છો. તો અહીંયા આપણે એકદમ અલગ રીતે ઉપમા બનાવી રહ્યા છીએ. તો હવે આપણે આ સમયે ઉપમાની અંદર અડધી વાટકી જેટલું દહીં એડ કરીશું. આ દહીં એડ કરવાથી જ તમારો ઉપમા ખાવામાં એકદમ સરસ લાગશે અને એકદમ અલગ રીતે આ ઉપમા બનીને તૈયાર થશે. જો તમે ક્યારે પણ આ રીતનો ઉપમા ના બનાવ્યો હોય તો એકવાર આ રીતના ચોક્કસથી ઉપમા બનાવજો. દહીં આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. તો દહીં આપણે મોડું એડ કર્યું છે, તો અહીંયા આપણે ફક્ત દહીંનો જ ઉપયોગ કરીને ઉપમા બનાવીશું અને ખૂબ જ સરસ આ ઉપમા બનીને તૈયાર થશે. અને સારી રીતે બધું મિક્સ કરી લીધું છે. તો હવે આપણે 2 મિનિટ માટે ઉપમાને ઢાંકી અને સરસ થવા દઈશું. વચ્ચે તમે એકવાર ઉપમાને હલાવી લેવાનો. તો આપણે 2 મિનિટ માટે સરસ ઉપમાને થવા દઈશું. તો અહીંયા આપણે 2 મિનિટ પછી ઉપમાને ચેક કરીશું. તો એકદમ સરસ આપણો ઉપમા બનીને તૈયાર થયો છે. તો હવે આપણે તેની અંદર થોડા લીલા ફ્રેશ ધાણા એડ કરીશું અને ધાણાને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું.
એકવાર તમે આ ઉપમા બનાવીને ખાશો તો બીજું કશું જ તમને ખાવાની ઈચ્છા નહીં થાય, એટલો ટેસ્ટી આ ઉપમા બનીને તૈયાર થશે. તો અહીંયા આપણે એકદમ સારી રીતે મિક્સ કરી દીધું છે. તો અહીંયા આપણો ઉપમા એકદમ સરસ બનીને તૈયાર છે. તો હવે આપણે ગેસને બંધ કરી દઈશું અને જો તમારે ગરમ ખાવો હોય તો તમે ગરમા ગરમ આ ઉપમાને ખાશો તો પણ એકદમ સરસ લાગશે ખાવામાં, અને ઠંડો ખાશો તો પણ આ ઉપમા ખાવામાં એકદમ સરસ લાગશે, કારણ કે દહીંના લીધે આ ઉપમા તમે સવારનો સાંજે ખાશો તો પણ ઉપમા ખાવામાં એકદમ સરસ લાગશે. અને ઉપમાને આપણે 2થી 3 મિનિટ માટે ઢાંકી અને આ જ રીતના બંધ ગેસ ઉપર રાખીશું અને પછી આપણે સર્વ કરીશું. તો તૈયાર છે આપણો એકદમ સરસ નવી રીતના ઉપમા. આ ઉપમા ખાવામાં ખૂબ જ સરસ લાગે છે અને એકવાર જો તમે આ રીતના ઉપમા બનાવશો તો ઘરના બધા જ વ્યક્તિઓ આ ઉપમા ખાઈને ખુશ થઈ જશે. સવારના બ્રેકફાસ્ટમાં કે હળવી ભૂખ હોય તો તમે આ રીતના ઉપમા બનાવી અને ચા સાથે આ ઉપમા ખાવાની ખૂબ મજા આવે છે. તો અહીંયા આપણે ઉપમાની ઉપર થોડા લીલા ધાણાથી ગાર્નિશ કરીશું. તો તૈયાર છે આપણો એકદમ સરસ સોફ્ટ અને મુલાયમ દહીંવાળો ઉપમા. તો આ ઉપમા તમે સવારે બનાવશો તો સાંજ સુધીમાં પણ એકદમ સરસ આ રીતના લીચો અને સ્વાદમાં પણ એકદમ સરસ રહેશે. ઘણી વખતે ઉપમા બનાવ્યા પછી ઉપમા એકદમ કોરો પડી જતો હોય છે અને જ્યારે તમે ઠંડો થાય ત્યારે ખાઓ તો ઉપમા ખાવામાં સારો નથી લાગતો, પણ જો તમે આ રીતના દહીં નાખી અને ઉપમા બનાવશો તો ઉપમા તમારો સવારનો બનાવેલો હશે તો સાંજે પણ એકદમ સરસ આ રીતના મુલાયમ જ રહેશે અને ખાવામાં પણ તેનો સ્વાદ એવો ને એવો રહેશે. તો હવેથી તમે પણ આ મારી રીત પ્રમાણે દહીંવાળો ઉપમા ચોક્કસથી બનાવજો અને મને કમેન્ટમાં જરૂરથી કહેજો કે તમને આ દહીંવાળા ઉપમાની રેસીપી કેવી લાગી. જો તમને આ દહીંવાળા ઉપમાની રેસીપી ગમી હોય તો અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને ફરી મળીશું એક નવા દિવસે એક નવી રેસીપી સાથે. તો અત્યારે બાય બાય.